ખેડૂત વાહન લેવે ચેનલમાં ખેડૂત મિત્રોને નમસ્કાર આજે અમે તમારા માટે લઈને આવે છીએ એકદમ શાનદાર અને પાવરફુલ ટ્રેક્ટર પાવર ટ્રેક કંપનીનું પંચાવન એચપીનું ટ્રેક્ટર જે હાલ તાત્કાલિક વેચવાનું છે ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયરની હાલત ચાલીસ ટકા જેટલી સારી છે ટ્રેક્ટરની કન્ડિશનની વાત કરીએ તો ટ્રેક્ટર હાલમાં એકદમ ચાલુ કન્ડિશનમાં છે ખેતીના કામ માટે તત્પર છે તમે વિડીયોમાં જોઈ શકો છો કે ટ્રેક્ટરની બોડી મજબૂત છે અને તેનું સારું મેન્ટેનન્સ થયેલું છે ખેડૂત મિત્રો ટ્રેક કંપનીનું આ પંચાવન એચપી ટ્રેક્ટર પોતાના પાવર અને મજબૂતી માટે જાણીતું છે જો તમે તમારા ખેતર માટે એક સસ્તું મજબૂત અને પાવરફુલ ટ્રેક્ટર શોધી રહ્યા છો તો તમારા માટે આ ઉત્તમ વિકલ્પ છે અને ખેડૂત મિત્રો ટ્રેક્ટરની સાથે સુપરું પણ આપી દેવાનું છે હવે જો ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ બે હજાર આઠનું છે ટ્રેક્ટરની કિંમત માલિકે બે લાખ સિત્તેર હજાર રાખેલ છે જેમાં ફેરફાર કરી દેવામાં આવશે હવે જો વાત કરીએ કે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તો ટ્રેક્ટર જિલ્લો રાજકોટ તાલુકો રાજકોટ ગામ મનહરપુર બે માલિકનું નામ હિતેશભાઈ તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે જે ખેડૂત ખેડૂતભાઈએ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે આપેલા નંબર ઉપર ફોન કરી શકે છે કોઈપણ ખેડૂતભાઈએ જાહેરાત અપાવી હોય તો આપેલા મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવો જાહેરાતના કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો